હેલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ અને આજે છે બેસતું વર્ષ, તો બધાને Happy new year અને જય મહાદેવ. તો આજનો વ્લોગમાં કાંઈ નથી, તમને જય મહાદેવ અને Happy new year માટે જ બનાવ્યો છે. પણ હું અહીં આવ્યો છું તો થોડું ઘણું નેચરલ અને વાડીનો નજારો તમને દેખાડું. અને મેં અહીંયા ઘણા બધા ફ્રૂટ અને છોડ, ફૂલ, ઝાડ એવું આવ્યું છે, એ પણ તમને દેખાડું. તો આજનો સરસ મજાનો અને નવા વર્ષનો પ્રારંભ થઈ રહ્યો છે, તો એ પણ હું તમને આજે વિશ કરું છું. તો જય મહાદેવ. આપણો વિડીયો અહીંથી ચાલુ થાય છે અને હવે તમને બેક કેમેરાથી હું દેખાડીશ બધું. તો મિત્રો, ગામમાંથી આવતો રસ્તો ને આ વાડી બાજુ જાય છે અને આ છે આપણી વાડી, જ્યાં તાર ફેન્સિંગ કરેલું છે. અને આવતાની સાથે જ જો આ છે દાડમનું ઝાડ છે અને આ બધા અલગ અલગ ફૂલ ઝાડ છોડ. અને આ આપણો પાવડો પડ્યો છે અહીંયા. અને આ છે આપણા એડા. જો તમારો સપોર્ટ આવો નવો રહેશે તો આ જગ્યાએ આપણે સરસ મજાનું ફાર્મ બનાવીશું, તો સપોર્ટ કરતા રહેજો. અને આ છે બરાબર આપણા વાડીની બાજુમાં નદી છે અને આ છે નદીનો નજારો. અને સામે જો કેવો સરસ મજાનો નજારો આવી રહ્યો છે. તો મિત્રો, આગળ જો તમે ડાયડમડી જોઈ, આ છે લીંબુનો છોડ, એ હમણાં જ વાયો છે થોડા સમય પહેલાં. અને આ છે ચીકુ. જો આવું બધું ઝાડવા તમે ઘરના વૃક્ષો વાયેલા હશે તો ભવિષ્યમાં તમે પોતાના ફળ ખાઈ શકશો અને નેચરલ. જો અત્યારે આપણે ચીકુ પણ થોડા નાના નાનો ફાલ આવી ગયો છે, જોઈ શકો છો. અને આપણી વાડીનું એવું લોકેશન છે ને જોરદાર કે અહીંયા સાંજનો નજારો પણ એવો જ આવે છે. તો મિત્રો, રાત્રે આપણે આ જગ્યાએ પાણી પાવતા હતા અને રાતનો પ્રોગ્રામનો પણ આપણો શોર્ટ વિડીયો આવી ગયો છે ફેસબુકમાં, તમે જોઈ છો. અને અત્યારે હું તમને વાડીની મુલાકાત કરાવી રહ્યો છું. અને મિત્રો, સપોર્ટ કરતા રહો તો તમને વાડીના સરસ સરસ મજાના વિડીયો જોવા મળશે અને તમારો સપોર્ટ રહેશે તો ટૂંક જ સમયમાં આપણે અહીંયા ફાર્મ બનાવીશું નાનું એવું, અને તમે પણ આ ફાર્મ ઉપર વિઝિટ કરી શકશો. તો મિત્રો, સપોર્ટ કરતા રહો અમારી BM Gujarati YouTube ચેનલને.
તો મિત્રો, આપણે
ફાર્મ બનાવ્યું ને એની શરૂઆત તો અત્યારથી જ કરી દીધી છે. જો આ બોર છે, આપણે એક વર્ષ પહેલાં વાયા હતા, તો અત્યારથી જ એમાં ફળ લાગી ગયા છે.
જુઓ સરસ મજાના. અને આ છે એનો નજારો. અને આપણા ફ્રેન્ડ એવા પ્રવીણસિંહ રાણા એ પણ અહીંયા આવી ગયા છે અને એ પણ વ્લોગ અત્યારે બનાવે છે. તો મિત્રો આપણે રાણાને મળ્યા બાદ આપણે આવી ગયા છીએ નદી કિનારે. અને અત્યારે જુઓ તમે સરસ મજાનો નજારો છે. આ છે આપણી વાડી પાસે આવેલ નદી છે અને અહીંયા એક સરસ મજાનું ઝરણું ચાલે છે, એ પણ આપણે તમને નજીકથી દેખાડીએ. જુઓ તો જુઓ મિત્રો, આ ઝરણું ચાલે છે સરસ મજાનું, નજીકથી તમને દેખાડું. આના શોર્ટ વિડીયો તો તમે ઘણા જોયા હશે. તો મિત્રો અહીંયા પાણી સંગ્રહ કરવામાં આવે તો ઘણા બધા લોકોને વાડીમાં રાહત મળી શકે છે અને અહીંયા થોડી ગ્રીનરી વધી શકે છે. અત્યારના લોકોને ફાર્મ બનાવવાનો ઘણો શોખ છે, પણ પાણીના અભાવથી આ પાણી તો ચોમાસાનું આવેલું રોક્યું છે. અત્યારે જો સરકાર કાંઈ યોજના લાવે અને આ જગ્યાએ સામે બાંધકામ કરે અને પાણી રોકે તો આ પાણી લગભગ શિયાળાના 4 મહિના અને ઉનાળાના 2 મહિના મળી જાય ને તો અહીંયા ઘણા બધા ફાર્મ ઊભા થઈ શકે એવું છે. તો આ છે અહીંનો નજારો. અને મિત્રો આપણે અત્યારે તમને વાત કરી છે, આપણું સપનું છે ફાર્મ બનાવવાનું, તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ.